તો જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે challenge Tamari Ane Ramat Aamari.
નામ છે.
તો મિત્રો, આપણે લઈને આવ્યા છીએ નવી ચેલેન્જ વિડીયો, જે કઈ રીતની રમવાની છે તો સમજાવી દઉં. તો મિત્રો, રમતનું નામ છે ઉઠક બેઠક. તો આ બાજુ એકથી ચાર ચાર જણા રહે છે વારા ફરતી લાઈનમાં રહે ચાર જણા, ખાલી દેખાવ પૂરતા. એમને ઉઠક બેઠક કરવાની, બરાબર? જ્યાં સુધી એક બચે નહીં ત્યાં સુધી ઉઠક બેઠક કરતું જ રહેવાનું છે. જે છેલ્લે રહે છે એ બીજા રાઉન્ડમાં જશે, બરાબર?
વાહ વાહ વાહ,
કાન પકડીને ઉઠક બેઠક કરવાની છે. આવી રીતે કરો, આવી રીતે કરો.
જીમ કર.
તો મિત્રો, આપણે પહેલા નંબરમાં આવ્યા છે રવિભાઈ, ગબાભાઈ, ધવલભાઈ અને કાર્તિકભાઈ. કાર્તિકભાઈ રેડી ને? ચલો સ્ટાર્ટ. જે થાકી જશે જતા રહેશે હો રાઉન્ડમાંથી.
ઊભું નહીં રહેવાનું, કર કર જ કરવાનું જ બેસું.
બસ, કાન બાન છોડતા નહીં, એમ નહીં કરવાનું રવિ. હાલો ગવા આવો છે ગબા આવો. રવિ ઊભું ના રહેવાનું, ચાલુ ને ચાલુ રાખો. ચલો હાલો ગવા આવો છે. વાહ કાર્તિક, વાહ વાહ રવિ, હરખો ઊભો થા. કસરત થાય હે, વાહ. શનિવારની કસરત છે આ તો, નિહાળમાં નથી કરી ને?
ના.
વાંધો નહીં, તમ તાર કાન છૂટી જાય તો તમ તાર મૂડ ચાલુ રાખજો. વાહ વાહ રવિ, ઊભા થા હરખો, ઊભા થા, ઊભા. હા ઊભો, હટ બેહો. વાહ કાર્તિક, અંદર ચાલુ જ રહેજો. આવું થવું થવું જ છે આ ઘોડે. વાહ કાર્તિક. રવિ હરખો ઊભો ના સીધો. વાહ રવિ જોયું એને સામે હું જોવો છો? હાલ હા હા, ફાસ્ટ કરી જો, સીધો ના હરખો. બે ઊભો ના રે, ઊભો એક સેકન્ડ વારે ઊભું ના રહેવાનું. હરખો અમે સીધો ના.
વાંકો વાંકો કરે છે.
એ આ બાજુ આ વિનર છે કાર્તિકભાઈ. બહુ રાખજો, બાય.
ચાલુ કરી દેજો.
તો આપણે હવે બીજા રાઉન્ડમાં આવ્યા છે ઓગીભાઈ, પોપટભાઈ, પછી સહદેવભાઈ અને સુમિતભાઈ.
સુમિત
તો રેડી ને? સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
હાલો હાલો ઓગી, કાન પકડો, જ્યાં સુધી પકડો ત્યાં સુધી.
કાન પકડો પકડો, કાન છૂટી જાય એટલે
બસ. વાહ વાહ પોપટ જો હે, ઉડ્યો ઉડ્યો પોપટ.
પાંખું ફફડાવે.
પોપટની પાંખું એટલે.
આઉટ.
હાલો હાલો ભાઈ, આવું છે. એક બાજુ સહદેવભાઈ નીકળી ગયા.
સહદેવભાઈ આઉટ.
હા પોપટ,
માન્યું માન્યું બેહન પણ બોલો તો હાલે એવું તો વિડીયો. હા,
ઓગીભાઈ ફરી કઈ જીતવા લાગે. પોપટ જો સુમિત ટક્કર લેજો, પોપટ નકર નહીં જીતવા દે, ઉડે જ છે હવે.
હારમાં
હા ભાઈ, આ બાજુ ઓગીભાઈ આઉટ છે.
સુમિતભાઈ પોપટભાઈ.
વાહ, ઓનલી ફોર સુમિતભાઈ પોપટભાઈ. હા, જામી ટક્કર, જામી જામી, શું વાત છે. પોપટ ઉડવા માંડ્યો હવે, ઘડીક આગળ જાય ઘડીક પોપટ પાછળ આવે. હા વાહ પોપટ, વાહ વાહ સુમિત, દીધી હો ટક્કર. પોપટ નહીં પાછો પડે.
એ હમો બે
પોપટે લીધી ટક્કર.
હમો બેસ બસ, ભલે ત્યાં ફાટી જતો આજ, હિંમત રાખજો.
હમો બેસ. બસ.
વાહ પોપટ, શું વાત છે. એટલે એ સપોર્ટ કરો ગોંડા સુમિત એમને.
વાહ પોપટ વાહ.
પોપટ.
પોપટ પોપટ
પોપટ ઉડવા માંડ્યો હવે.
પોપટ, તમ તારા ધંધા નાખશું દસ રૂપિયાનું પણ કર.
હાલો હાલો પોપટ હાલતો રાખ, તો પોપટ ઉભો ના રહેતો હવે.
હશ.
એની
ઉપર જોકા.
પોપટ કર.
મેળે હાલ હાલવા માંડે નહીં ત્યાં સુધી જેમ કરવા જ દેવી છે કસરત. આમ ઊભા થઈને નાહવા માંડવા દેવી.
હમો બેસ.
કોણ કોણ?
પોપટ પોપટ.
તો આ બાજુ ભાઈ પોપટ આવું છે, પોપટ ઘણો. તો સુમિતભાઈ વિનર બન્યા છે.
મેલી ઉડાન બાજની ન મળે રંજી.
હવે આવશે રાઉન્ડ ત્રણ. બીજા રાઉન્ડમાં આવશે ચમન ચોટલી, પછી જેલી, પછી ડબા જબા ડબા અને ઓલરાઉન્ડર બુધાભાઈ. તો રેડી ને? સ્ટાર્ટ. હાલો વાહ, હાલો હાલો હાલો, ઉતાર રાખો.
વાહ ચમન ચોટલી.
વાહ ચમન ચોટલી, વાહ.
જાલીભાઈ, જાલીભાઈ,
હા જબા જબા જબા.
હા હા
વાહ ચમન ચમન.
હા જબા જબા.
હા જીતુ.
હા, જવા જવા
હા જબા જબા.
વાહ જાલીભાઈ.
હા જીતુ.
હા બુધા,
હા બુધો આવો.
વાહ બુધાભાઈ, હાલે આવું છે નીકળ તું.
હા બુધા.
વાહ જેલી, ચમન ચોટલી હરખી ઊભી રાખ, પેટ આખો ઊભું થવાનું, બસ ઊભા
હા જાલી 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 ઊભી ન થઈ હતી.
વાહ ચમન ચોટલી.
થઈને બેહવાનું. વાહ બુધાભાઈ, ગણજે. વાહ બુધા, ગણવાનું નથી તમતાર.
સાત, નવ, દસ, અગિયાર, બાર.
હા હા, આમ હરખા ઊભા થઈ ગયો.
આવટ તમે આવટ.
હા બુધાભાઈ આઉટ છે. હાલો બુધાભાઈ. વાહ
ચમન ચોટલી
હાથ છૂટી જાય તો વાંધો નહીં
જેલી અને
જેલી વચ્ચે.
ચમન ચોટલી. ધીમે ધીમે.
પડવા દો, પાડી દો, ઉડવાના.
વાહ ચમન વાહ,
હાથ છૂટે તો વાંધો નહીં ચમન.
કામ જંજ કામ જંજ.
આખો ઊભો થા, ઊભો થા.
હાથ છૂટે હાથ છૂટે જ વાંધો નહીં. હાલો તો આ ભાઈ આઉટ છે. આ બાજુ વિનર બન્યા છે ચમન ચોટલી. હવે આવશે રાઉન્ડ નંબર ચાર અને છેલ્લું.
ચમન ચોટલી
તો હવે પછીના છેલ્લા રાઉન્ડમાં આવશે કાળુભાઈ, ભોલાભાઈ, પછી જયેશભાઈ અને આયુષભાઈ. તો રેડી ને? સ્ટાર્ટ.
હરખો બે બોલ જા. બુજા ધીમે ધીમે
હવે તો પાંચ જ કરશે.
બધા ધીમે ધીમે.
હાલો હાલો,
ધીમે ધીમે.
ત્રણ, ચાર,
ભોલા આખો હેઠે હેઠે હેઠ
ઊભો થા.
બસ આમ બેહીને ઊભું થવાનું.
આખો બસ હજુ
એ ભલે નીચે બેસજે, પેટ ના પર.
ચીકડા વાળી ની જય હો.
વાંદા હરખો ઊભો થા.
છીકલા છીકલા
હાલો હાલો પરસો વાળો, હાલો ગોંદ આવે આવો જ છે ભાઈ.
હવે નીકળ.
વાંદા છીકલા દેખાય.
કસરત થોડી કસરત થઈ જાય ને.
ખાલી કહી દે કાળું હાલું ઉતાવળ રાખ થોડુંક સ્લો મોશનમાં બહુ ચાલુ.
વાહ ગુજા વાહ. ગુજા ધીમ ધીમે.
વાહ ગુજા, બોલો જો ઠેકડા મારે હે.
ગુજા
ઉતાર રાખો, ઊભું ના રહેવાનું એક મિનિટે તે.
બોલો ઉ ઉ કરે છે.
કરે
ઓલો પોરો ગુજા
હાલો હાલો
એ પોરો નહીં ખાવાનો,
ગુજા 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 ધીમે ધીમે
ખરાબ નથી બોલવાનું. હાલો હાલો ગુજાભાઈ ચાલુ જ રાખજો.
ધીમે ધીમે.
હાલો આને મેલડી આવી એવી રીતે ધૂણ એવી રીતે ઉઠક બેઠક કરે.
કાળો ભાઈ
ચાલુ ભાઈ, ચાલુ ઊભું ના રહેવાનું, ચાલુ હોય ચાલુ રાખવાનું, ઊભું ના રહેવાનું. હાલો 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 ભોલાભાઈ આવું છે ભાઈ.
બોલા કાળો ભાઈ, કાળો ભાઈ, એ ગબા. હા, કાળો ભાઈ, કાળો ભાઈ.
ગુજા ધીમે ધીમે.
ઊભું ના રહેવાનું એક મિનિટે તે.
પકડ ધીમે ધીમે.
સેકન્ડ ના ઉભો રહ્યા.
આપણે પાંચ સેકન્ડ દેખો.
ચાલો ચાલો જલ્દી
વાહ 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 વાહ, ચાલુ રાખજે
કટિંગ તમારે વધારે મહેનત બધું
દરજી દેખે
ભાઈ. અહીંયા કોઈ ગાયડું ના બોલતો કેમેરા પાસે.
હવે આને જરા બોલ બોલ કરે વિડીયો ના મજા જોનારાને મજા આવે.
વાહ ગુજા,
હવે માપનું બોલવાનું એમ લાગે ટક્કર છે ચારે બોલવા, જરા બોલ બોલ કરે ના મજા આવે.
ગુજા તો નહીં આઉટ થવું થવું જ છે. હવે પરસેવો વળી ગયો ગુજાને.
ટક્કર લેજો કાળુભાઈ,
હા, કાળો ભાઈ ટકા લીધી.
ઊભું ના રહેવાનું.
બીજા હેડી હે.
ગુજા આવું ના થતો.
થાકીને થયા વળી ગયા બે. હા હા થાય હો.
બકુ બકુ જીતજે, એ આઉટ થવાનો.
વાહ
મુજે ટક્કર તો લીધી હો.
તારે શું વાત છે ભાઈ. હાલો હાલો, એટલે આમની માટે તો તાળીઓ હોય.
તુચી જાવ હું તારી વચ્ચે.
વાહ,
કાળુભાઈ
આને તો ધારાબેન દેખાય હોતી લે.
નિહાળમાં ધારા પણ દેખાય છે.
બોલા પછી હું જઈએ.
વાહ ગુજા,
એમ કેતો છે એટલે ધારા બેને ઉઠક બેઠક ન કરાઈ,
એમાં ટિકિટ લાગે,
આ તો ફાઇનલ, હજી ફાઇનલ માં જવાનું.
ટિકિટ લેવાની હોય.
અહીંથી ડબલ તો લંગડી હશે.
વાહ ભાઈ વાહ, લીધી હો ટક્કર.
ટક્કર લીધી.
એ કે મીનો કે એમ નથી.
અમાર ગુજો ક્યાંય છે જ નહીં બેન.
હા હારે હારે હાલે છે જો બે.
અમારે તો કાળું ભાઈ કે છે જ નહીં.
ગુજા મીનો કહી દે,
અમારે કાળું ભાઈ
જઈલા મીનો કહી દે.
ના ના ના, તમે તો જઈલા ટક્કર લેવાની છે.
મિયો મિયો નહીં ગઈ.
કાળુભાઈ ટક્કર લેજો.
ના ના ના.
આ ના ટક્કર લેવાની. કાળુભાઈ ટક્કર લીધી.
પડી જશે લે.
શું વાત છે એટલે હે? વાહ ભાઈ વાહ,
હું ટક્કર લીધી.
લીધી જાણી હો.
ટક્કર લીધી હો કાળુભાઈ.
ટક્કર ખાઈને પડે.
ચક્કર ખાઈને ના પડે હતા.
આજે તો ફાઇનલ માં જવાનું.
પારી
આપણે જીતવાનું છે.
ફાઇનલમાં
બીજા ભાઈ કરો. નકર નીકળી જાવ.
બીજા નીકળતો નહીં.
મીનો
મારી હો.
બોલો મીનો.
એટલે તમે આમ સપોર્ટ કરો તોય
હા, કાળભાઈ કાળભાઈ
હરખો નહીં.
મને એમ લાગે કે આ- આમાંથી કોઈ ગેટો બેસી જશે ને એ ઊભો જ નથી થઈ.
ગુજા જીતવાનું છે, ભલે આપણે બે દી સુધી હુઈ રહેવાનું છે.
ભઈલા સંપલ લે, સંપલ સંપલ. હરખી હરખી.
હરખી કરે.
આમ ઢીસ ઓલો.
નિશાન વળતું એનો.
તુંય પરસ્યો ડેમ.
કાળો
કાળો કાળો કાળો
કાળો કાળો કાળો કાળો કાળો કાળો કાળો કાળો કાળો.
તમને નથી કહેતો.
એટલે પરસી એટલે ઓલો.
ગુજા ગમે એ થઈ જાય, બે તો નહીં મૂકે.
બસ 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 બસ.
ટાઈટ નો પરસેવો વળી ગયો. વિચાર કરો તમે ટાઈટ નો.
શિયાળામાં
દેખાડતો
ઉનાળો હોય તો મીઠું.
બંધ કરી દે ને, ઉડે શું કર્યા કરી
શિયાળામાં પરસેવો વાળ દીધો.
હાલો હાલો, થોડું ફાસ્ટ કરો, ફાસ્ટ. આવી રીતે નહીં રાખો. હાલો.
ગુજા ગુજા
એટલે આગળ આવતા હતા મારા બેટા, આગળ આવે પાછળ નહીં.
આ તો આગળ વધતા જાય.
પાન ને રહેવાની હુશે હાજર નહીં હોય.
ગુજા
આજ વહેલા હોય,
પાછો રોટલા ઉઠાવી જાઓ.
આજ વહેલા મૂંઘ આવશે બેન.
ગુજા જીતવાનું છે.
બીજી ગેમ રમવાની
નહીં રમતા આપણે. આ એક વાત કશું ના સારું. આ ગોરે એટલે અમારો માણા હમણાં હારી જાય તને મારી પાઉં.
વાહ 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 કાળુ વાહ.
એટલે બે ટક્કર લીધી.
થઈ જાય ને તો કામ થઈ જાય.
હા કેમ કોઈ દે બેન ના થાય.
ટક્કર લીધી
આપણે જીતવાનું છે, અત્યાર સુધી ટક્કર લીધી છે.
બીજા બે જાવ ઘણા થઈ એટલે આગળ આવો તમે, પાછળ જાઓ બીજા.
થોડા પાછળ હતો.
શું
હું હમણાં ખીજન
પાછા જાવ, પાછા છે.
પાછળ કાળુભાઈ.
આમ જ્યાં જવું ત્યાં જાવ, પણ આમ આગળ ના આવશો કેમેરા બાજુ.
ગુજા આપણે જીતવાનું હો, ભક્કુ પડવું પડવું જ છે.
ભગુ પડતો નહીં, ગુજો પડે એવું જ છે. અરે હાલ કરે બે
ગુજો પડે એવું છે, શક્કર આવશે લગભગ.
શક્કર હળજાય નહીં.
ભલે શક્કર ખાઈને પડદા પણ મુજે શક્કર માં ખાઈ ગયે.
બકુ આપણે ચલ હોટલમાં જમવા લઈ જઈશું ભલે હાલ.
કાળુભાઈ
હા કુમાર.
તારી મારા ભોંડા બહેન ખાન.
નહીં, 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 એવું નહીં. હાલો હાલો, તમે તમારો ડાન્સ ચાલુ રાખો. હાલો.
પડતો નહીં હો, ગુજા. હાથ આમ છોડ દે તોય વાંધો નહીં.
છોડ દે એટલે આવો. કાળો કાળો શક્કર ખાઈને પડ દેશે હો, કાળુ ગુજો.
ટક્કર લેવાની હોય તો જ લો, આમાં આવી વટમાં આવીને ટક્કર ના લઈ લો.
ગુજા વટમાં જ રહેજો, જીતવાનું છે.
હું હું થાય પણ એ હું
અવાજ બદલી ગયો એન્જિન નો, લાંબુ થઈ નાખ્યું.
હા
આવું થઈ ગયું.
ઓઇલ નહીં નખાવો ને તો એન્જિન રહ્યું ને તૂટી
ગુજા ધીમે ધીમે.
એટલે આવું થઈ જાવ હવે.
હલલ ના કીધી.
અલ્યા અલ્યા અલ્યા, એ હવે હમા ખા બે બે હમા ના ખા ઉઠક બેઠક કરતા. અલ્યા અલ્યા બોલો, અલ્યા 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 પડશે પકડજો બે ત્રણ જણા થઈ.
બે હામાં હામી થઈને એક બે આમ લો, અમારે ચાલુ રાખો તમારો ડાન્સ.
હાલો ભાઈ ગુજા થોડો ગોરો ખાધો.
હાલો, એમ ગુજો ત્રણ કરાતા તું બે જ કરો કાળું ઉઠ ઉતાવળ રાખો. હાલો થોડી.
એવું જોઈ તો હવે થાકી ગયા કે.
ના, તો મીનો કરી દો, થાકી ગયો.
મીનો મીનો ના આવે આમાં.
હાલો હાલો, તો ઉતાવળ રાખો.
પક્કુ બે ત્રણ ખાય ને
વાહ વાહ, હાલો સપોર્ટ.
ગુજા ગુજા.
હાલો હાલો, કાળું કાળું ઉતાવળ રાખો.
ગુજા.
કાળું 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 ફાહે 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 ફાહે.
આ ઘોડા.
આમ તડકો ના પડે ને, આમ તડકો ના પડે તો એમ ઉપર ફોને જો તડકો પડે.
વાહ.
કાળું કાળું.
આટલે ઉદ્દેશ તો કયા બેને નથી કરાવી?
તારા.
તારા બેને નથી કરાવી હે.
બે હે ઉર બે શું થઈ જશે?
હાલો હાલો.
પચાસ જેવી ગુજા કરી કરી લઈ બે જ જમાનો નોય હોય.
કેમ કે ઉદ્દેશ તો કે બેન કે મારો વિડીયો જોઈ લો પેલા કે, એટલે આને કોક તગડો સામેથી.
ઉડબા સુબા કે રેકો થોડો.
બા હવે ના મારી. વાહ, કાળું કાળું ઉતાવળ.
કાળું કાળું.
તો આ બાજુ વિનર બન્યા છે આપણે જયેશભાઈ. તો હવે થશે ફાઇનલ. તો હવે પછીના આપણા ચારે રાઉન્ડના વિનર આવી ગયા છે અને એમનામાં થશે ફાઇનલ. તો રેડી ને ત્યારે ચાર? હાલો ચમન ચોટલી, રેડી થઈ જાઓ, સ્ટાર્ટ.
ધીમે.
વાહ.
મજા આવે અત્યારે તો, મજા જ આવશે પછી, હમણાં મજા આવશે.
હમણાં પછી.
હમણાં શેઠ મજા આવશે.
આ સુંદરી હેમી ઊભી થા.
બાબા એ આ તો ફાઇનલ જેવી જેવી નથી, ગુજો નથી લાગે એમ તો ખાવા દે. સુમી ટક્કર લેજો ગુજા.
અમારો ગુજો કોઈ જીતવા દે તારે.
સંપલ કાઢ ને ગયા હાલે બહુ.
નહીં, સિમ્પલ એ નહીં કાઢે. વાહ કાર્તિક, જો હું જીત્યા વગર મેકતો હોય છે કાર્તિક.
કાઢ નાખ.
એક્શન મારતા મારતા કાઢી નાખવાનો એક પગે.
સંપલ કાઢ.
એ
પેલા સંપલ લઈ લે.
તો આમ પગે લાગવા મીડા માણસો આટલી એવું બેસી કરી.
પગે નહીં, સંપલ લીધા.
આજે અમાર જીતાડવાનો અમાર માણસો.
અમાર માણસ જીતાડવાનો.
વાહ ભાઈ વાહ.
ગુજા ટેણીયા જીતી નાખે.
શું થયું સુમિત?
અહીં ખાટી રહી. વાહ ગુજા.
હા, એવું કશું ના બોલતો, કાપવું પડે એવું ફોનમાં ફોનમાં કાપવું પડે એવું ના બોલતો. હાલો, આ બાજુ કાર્તિકભાઈ આવું છે. વાહ ચમન ચોટલી ટક્કર લેજો.
એક એક પચાસ રહી એટલે બે.
બે.
હા હા ગુજો નથી ટકવાનો આમાં, ઓલા રાઉન્ડ
શું ગુજો? ગુજા બધા પાછા પાછા
બસો રૂપિયા જીતવાના એમ તો.
હાલો હાલો, ઉતાવળ રાખો. હાલો ગુજા આમની જેટલો ભાઈ.
નહીં.
સુમિત હરે એકવાર ગુંજાને હાલ ને.
બીજા બસો.
ઈ જો ભાઈ ના હોય હું ઊભો થા.
તો તરત થાકી જઈશ તું.
ઊભો નથી થતો. આખું ઊભો થા નહીં. હા હા.
હાલો હાલો, જો બેસી ગયો છે ઈ. હાલો તમે ચાલુ રાખો. હાલો ગુજા, ઉતાવળ રાખ થોડી.
ઓલા મોઢું તો હા હા લે એક.
આ ભલે ભલે ના લે એક. ગુજા ઉતાવળ રાખજો.
હાથ આમ છૂટી જાય.
એ તું આમ સાઈડમાં રહે થોડો.
મૂડી જીતવાની.
બસો ઇનામમાં લેવાના બીજા બસો રૂપિયા આખા.
હાલો હાલો.
ગુજા છેલ્લી છે.
ચાલ સુમિત, તું તો ઊભા ના રહેતા. ગુજાને હરવો મૂડ. હાલો હા જી, હાલો ગુજાને હરવો.
બાબુ જીતવાનું છે આજ.
ટાઈમ આવી ગયો બીજો.
હવે કઈ
ગુજાને હરવો અલા આવી રીતે રાખવાનું. એ નહીં, લાંબા સમય સુધી તમે ટચ ના કરો ને સ્ક્રીન ને એટલે એવું થાય. આમ અડી લેવાનું, આમ બધા મધ્ય તનપા વચ્ચે આવે ને એમ કરવાનું. વાહ ગુજા, હાલ સુમિત, જો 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 ગુજાની આ ફ્લેકણા થવા માંડ્યા તમતાર. આપણે ગાડી હેઠો જ પડવાનો ગુજો.
ઊભો ના રહી શકતો.
હા, અને તે ના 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 ચાલુ રાખો. હાલો ધીમે હાલો, અમને આગળ હાલો હાલો ઊભા રાખો. ખાસ ઓલા કરે એટલે સ્પીડમાં લ્યો. હાલો
અમારા બે માણસ આમાં.
વાહ, આમ ચમન ચોટલી છો હે. વાહ ચમન ચોટલી,
વાહ ચમન વાહ.
ના બોલી.
વાહ ચમન ચોટલી જો. એ ગુજા ઊભો ના રે હેલ.
ગુજ્યા
હાલો હાલો
દીકોળ બનાવવાનો હો.
હાલો, આમ ગુજો આપે ત્રણ વખત બેસીને એટલે ઊભો નથી થઈ શકવાનો હો. વાહ ચમન ચોટલી ચાલુ રાખજો, તારો ડાન્સ કોઈનું માનતો ને કાનમાં આંગળીઓ ખાલી જાય પકડી નહીં, સાંભળીશ જ નહીં. તમે ધ્યાન રાખજે ભાઈ, ચાલુ જ રાખજે. વાહ વાહ ભાઈ વાહ, હાલો ચાલુ રાખો અંદર. પતંગો ના લેતો ગુજાનો ભલે ત્યાં શર્ટ ને બધું ફાટી જાય. ચાલુ રાખજો સુમિત અંદર.
ઊભો રહી જાય છે.
હાલો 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 ચાલુ રાખો. હાલો તમે સાઈડમાં રહો.
હાલો બીજા કીધું
ઊભો રહી જશે.
હે?
આ ઊભો રહી જશે.
આને મેં દીધા કાન, આને મેં દીધા કાન.
કાન ના ના તમે
કાન નથી ને? તો હું કાન છોડ નાખું.
હા હા, છોડ, પકડાય ત્યાં સુધી પકડો. તમારે બેહો આમ બેહીને ચાલુ કરો. હાલો ભીષણ હાથ ના અડવા જ નહીં.
આમ આમ
અડવા હાથ અડવા નહીં દેવાના, આમ આમ કરો તો હાલે આમ.
ના આવું છે જો.
તો હું મને સારું પડે.
એ તો તમને કીધું તું ને કાન છૂટી જાય તો એ વાંધો વાંધો નહીં આવે.
કાનનો
હાલો હાલો બસ.
ગુલાબા
હા ના ના ગુલાબો ચાલુ જ રાખ તમ તાર. હાલ ચમન ચોટલી.
ગુલાબા
ધીમે ધીમે ગુબા.
હાલો હાલો મેલડી માં આવ્યો હોય એવું ચાલુ કરો. આમ જો આમ ઘણો ફાય હોય આમ જો ગુલાબો. બે
ભલે
હાલો ખમા કહી દો હટામટ. હાલો
હાલો હાલો ઉતાવળ રાખો.
ઉમલી ભાઈ કરો.
પકડી રાખજો. એ ભીષણ હાથ ના મેકતો. ભીષણ ના મેકતો નકર આઉટ ગણાય છે.
ગુજા એટલે હાટું આઉટ થવાનું.
હાલો ભીષણ હાથ મેકશો તો આઉટ છો.
આ ચમન ભાઈ હજુ હાથ જ નથી છોડ્યા.
ઓય આખો ઊભો થાય ને.
હા ચમન છો. ભીષણ હાથ ને ગુજા ટેકો ના લેવાનો. હાલો ઈ ભલે ચાલુ રહ્યું તમ તાર. આ સાઈડમાં રહે. વાંધો નહીં વાંધો નહીં. હા ચાલો.
ગુલાબા
એ ગુલાબા
વાહ વાહ ભાઈ વાહ.
લો દેખાય પણ. હા
ભલે ભલે વાંધો નહીં, તમે તો ચાલુ રાખ.
આ ઊભો.
કશું નથી દેખાતું તમ તાર.
જીતવાનું હોય ઈ બે.
હા, એ હળવા કરે છે.
વાહ ગુલાબો, વાહ, ટક્કર લેજો.
વાહ વાહ ગુલાબા વાહ.
અહીં ભીષણનો હાથ ના મેકતો.
બોલો હાથ આમ આમ મૂકો.
હા, આ ફેર ધ્યાન રાખો. આ ફેર ઈ હાથ મેકે ને એટલે આવું જ. ધ્યાન જ છે ને.
જો હાથ મેકો.
ચાલુ રાખો હવે તમારે. વાહ ગુલાબો,
વાહ ગુલાબા વાહ.
વાહ ગુલાબા.
શું વાત છે.
હા ગુલાબા.
લેવાનું. જે જીતીને શેમ્પુ દઈ દે. હાલો.
તમ તારે એવું ફાટલું તમ તારે તો મુજેશ નહીં, એ તને હરવા કરે છે.
હાલો પણ હું
હા ગુલાબા.
કશું નથી દેખાતું તમ તારે. એ તો એમની વાત આંગળી ભાઈ છે કાનમાં. કાનમાં આંગળી ભાઈ છે નકર હરે છે. ચાર પતંગો આ હમણાં સીધા બે રૂપિયા આવે, વીસ પતંગો ખબર પડે હે. અને અહીંયા હમણાં હાલો હાલો ઊભી રાખો, હાલો અહીંયા ના ધ્યાન દેતો.
આ જીતું જો તમારા ઉપર જીતીને ઉપર પૈસા ઉડાડવાનો.
હા, સુમિત ચાલુ જ રાખજો.
અમારો
બોલો હાથ દે બાબુ હો. જોલો.
એ, એ રિશ્વત ના આપશે એમને ઘડીક નથી, એનો હાથ એવું થાય છે. હાલો હાલો, વાહ. અરે દ- આવે હે ને બધાય? હે એટલે આવે હે ને બા એમ થોડાક પાછળ હોય ગોલા એમ ભૂલવીશ નહીં ને.
હા આમરે.
ટક્કર કોને કહેવાય?
સેજા પાછળ આગળ ના આવતા રહેશું.
ટક્કર જો એમ હે, શું વાત છે.
વાહ સુમિતભાઈ વાહ.
બીજા પાંચ વાગે તો બીજે ના પડતો.
વાહ સુમિતભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
હવે જીતુ થોડા પૈસા ઉડાડે એમની ઉપર તું.
ગુજો હમણાં જતો રહેવાનો લાગે.
ગુલાબા, આ ગુલાબા, આ ગુલાબા,
ના, એમને જવા દો.
સેજા પાછળ હોય.
ના રે, હે.
આ ગુલાબા.
હાલે. મારા સીન કાપવો પડશે. આ બોલે એ તો આમ જતો રહે. ગાય બોલો થઈ લો. હાલો આવા બે જણા રહ્યા છો. વાહ ગુલાબો.
હુર હુર હુર.
હવે ના પાછા પડતા.
હાલો જીતીને શેમ્પુ માર તરફથી બે રૂપિયા વાળું.
આ બાબુ.
આ નામ શું એલા? ડવ.
આ પાછો એટલે પાછો આમ
ડવ શેમ્પુ દઈ દેવાનું, હું નહીં નવ તમને.
ઉડબેસ કરતા કરતા પાછા પડી જાવ.
સુમિતભાઈ નું લાલ મોઢું થઈ ગયું. ગમે થઈ જાય આપણે.
વાહ ભાઈ વાહ.
ધ્યાન રાખજે.
વાહ.
માણા ખાઈ દે ભાગવા.
હાલો હાલો, ટક્કર લીધી હો છોકરાઓએ. વાહ ભાઈ વાહ, વાહ ગુલાબી આંખે, વાહ ગુલાબી.
ગુલાબી સરારા.
જો આમ કટપ્પા ઘોણા થયું.
અંબા હડ ઊંચી કરો આમ.
હવે પીળ વધારો હોય બે.
પીળ વધારો.
આ વેલા ભાઈ સાયકલ લઈને જા પાછો.
હા અને પણેથી દોયડું લેતો આવજો ઈશાન ટેમ્પીમાંથી.
લેતો.
હા તો તું પાણી લેવા જો, પાણી બાટલો ભરતો હોય તો એમને પીવાય થઈ કામ. હાલો એ ચાલુ રાખો તમારું કામ.
ચલો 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 ચલો.
સીધા થાવ, ઊભા થાવ હરખા. ગુલાબો જીતવાનો છે સુમિત, નહીં જીતવા દે.
એ ગુલાબ ભાઈ લઈ જા.
ગુલાબા ગુલાબા ગુલાબા.
સુમિત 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 સુમિત.
હરખા સીધા થઈ જાઓ.
ચામન ચામન ચામન.
ચકો ચકો.
ચમન ચમન ચોટલી ચમન ચોટલી ચમન ચોટલી.
હાલો સુમિત, સુમિત. ચમન ચોટલી ચમન
ચોટલી ચમન ચોટલી ચમન ચોટલી
ચમન ચોટલી. મુજાતો નહીં ચમન, આટલી ટક્કર લીધી છે તો આજ આજ જીતીને બતાય.
આ શેમ્પુ જોઈશું જો દઈ દેવાનું હો, આ બધી લેવું શેમ્પુ બે રૂપિયા વાળું.
પહેલી વાર જીતીને બતાય. હાલ એક એક તું ચેલેન્જ નથી જીત્યો.
ચમન ચમન ચમન
ચમન ચોટલી ચમન
ચોટલી
ચમન ચોટલી.
અરે રામાપીર બાજુથી જજો.
કોણ દેતો ને?
વાહ, હાલો ચાલુ રાખ તમતાર. હાલો ઉતાવળ રાખો, ઉતાવળ. હાલો હા હા, હવે નહીં ઉભો રહે તમતાર.
સોમભાઈ ઉભો રહે.
પહેલી વાર આ જીતવાનો છે ચમન, ઠેઠ જીતવાની કરીબ છો. બેન મીનો મીનો કરવું હોય તોય કરી નાખજો અડધો. ના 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 ચમન ના એવું હોય, જીત ગઈ, આખે આખું challenge જીત. ના, ચમન જીતીને બતાય.
ચલો ચલો ચલો.
વાહ ચમન. એ ઓલા ને બારો જો બોલો. વાહ ચમન. ચમન ચમન.
ભાઈ સોમભાઈ સુમિત જો ભાઈ, સુમિત
સોમભાઈ સોમભાઈ સોમભાઈ.
બે એક હારે હારે ટાઈમ રાખો.
ચોટલી
સોમભાઈ બહુ વળ લાગે લાલ મોઢું થઈ ગયું.
ના, એ તું એને ભૂલવાડો છો, મને જોવું છે તને હારે હારે તારી હારે હારે કરવા જાય એટલે. હાલો, હાલો, એ તારી હારે હારે તું એને હારે હારે રહેતો નહીં મેળ આવે બહી.
કરવા આપણું જીમ
બહી હાલો એ જીમ એમ કરવા માંડો. હાલો ભાઈ બહી તારા પછી હાલો ચમન થાકતો નહીં. એ હવે હારું હારું છે, સીધો થા, સીધો થવાનો. હાલો બે હો, ચાલુ રાખો કામ. બે હતા નહીં કોરો છે જ નહીં. પાણી છે ને પાછું, નકર ડાયરેક્ટ દુઃખ થઈ જતા નહીં.
હું કેટલું ગાળું છું હું ગુજ્યો.
વાહ. ચાલુ ચાલુ જ રાખજો ચમન, તમ તો મુજાતો નહીં.
ચમન ચોટલી.
વાહ ચમન.
મીનો મીનો કરી નાખો.
વાહ, એમ તો પાછો પડે એમ નથી ભાઈ. વાહ ચમન વાહ.
આ ચોટલી.
ચાલુ ને ચાલુ રાખજો ભાઈ. વાહ ચમન, તું ચાલુ ને ચાલુ રાખજો તમ તાર. હરખો બે, એ હવે થાકો થાકો જ છે. ચમન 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 ચમન.
આમન આમન.
ચમન ચોટલી ચમન. વાહ.
ઓલા તો શક્કર ખાય હે.
ભલે ભલે ભલે.
કેટલા
ભાઈ રેસ લેવાની તો.
હમણાં ખબર પડશે બે.
રેસ લેવો ને ત્યાં સુધી જ લેજો.
પણ ઘર જઈને ના કરતા, મમ્મી પગ દુખે.
હમણાં સોમભાઈ ખબર પડશે, અત્યારે નહીં પડે.
ના, હવે હેડ તું ચાલુ રાખ હાલ.
ઓલો ઉભો નતો તો.
સોમભાઈ હમો ઉભો થા.
હમો ઉભો થાય.
તો ઢીસણે હાથ દે હે.
હાલો હાલો, ચાલુ રાખો, હાલો. આ ધ્યાન રાખ્યું મારા.
ચામન ચોટલી, ચામન
ચમન ચોટલી નહીં પાછી પડે ભાઈ સુમિત. ચામન ચાલુ જ રાખજે તું, તાર મેળો ચાલુ જ રાખ.
અમે બહુ ટક્કર નહીં હારી બા.
હાલો હાલો.
મને અત્યારે ખબર પડે.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, આપણે આ ગેમ નો વિનર બન્યો છે ચમન ચોટલી. ફાઇનલમાં મોટી મસ્ત ટક્કર થઈ સુમિત અને ચમન ચોટલીની વચ્ચે. અંતે વિજય થયો ચમન ચોટલીનો. તો આપણા વિનર છે ચમન ચોટલી. અને આવીને આવે ચેનલને વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે challenge tamari ane ramat aamari. આ ચેનલને લાઈક
કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.